શ્રી શિવાય નમસ્તુભ્યમ. જય Shri Krishna. મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ખબર હશે કે 20 મે 2025 એટલે કે મંગળવારે જ્યેષ્ઠ માસની અષ્ટમી તિથિ પડી રહી છે અને મિત્રો, આ એ તિથિ છે જે જ્યેષ્ઠ માસમાં પડતી સૌથી મોટી મંગળવાર અષ્ટમી ગણાય છે, જેનું મહત્વ ખૂબ વિશેષ હોય છે. મિત્રો, અમારા પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારેક આવો મોકો મળે તો તમારે પીંપળના પાન પર રામ લખીને એક નાનકડો ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે આ બંનેનો સંયોગ બહુ જ ઓહીવાર આવે છે. ગુરુજીએ પોતાની શિવ પુરાણની કથા દરમિયાન પણ ખાસ કરીને આ વાત વિશે જણાવ્યું છે કે આ દિવસે પીંપળના પાન પર રામ લખવાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે જો મંગળવારે કોઈ સૌથી મોટો ઉપાય હોય તો એ જ છે પીંપળના પાન પર રામ લખવાનો ઉપાય. તો મિત્રો, મંગળવારના દિવસે આ પાંદડા પર રામ લખીને નાનકડો ઉપાય જરૂર કરવાનો છે. અને ઘણા એવા લોકો હશે જેમણે ઉપાય આખું વર્ષ નહીં કર્યો હોય, પણ મિત્રો, તમારો એકમાત્ર મોકો હજી બાકી છે અને એ છે 20 મે 2025 મંગળવાર અષ્ટમીનો દિવસ. મિત્રો, આ દિવસે તમારે આ ઉપાય જરૂરથી કરી લેવાનો છે. પછી ભલે તમે આખો મહિનો ના કર્યો હોય, પણ જો જ્યેષ્ઠ મહિનાની આ મંગળ અષ્ટમીના દિવસે તમે આ ઉપાય કરી લો તો તમારું કરેલું કાર્ય એવું પરિણામ આપે છે જેની તમે કલ્પના પણ ના કરી હોય. એટલા માટે આ મોકો હાથથી ના જવા દો અને આ ઉપાયનો લાભ ઉઠાવી લો. મિત્રો, આ ઉપાય ગુરુજી દ્વારા હાલની શિવ મહાપુરાણની કથામાં પણ જણાવવામાં આવ્યો છે અને આજે અમે આ વિડીયોમાં એ જ જણાવવાના છીએ કે તમારે પછી બીજું કોઈ વિડીયો જોવો નહીં પડે. તો ચાલો મિત્રો, હવે ઉપાયની વાત કરીએ. મિત્રો, જ્યેષ્ઠ મહિનાની મંગળવાર અષ્ટમીનો દિવસ એટલો વિશેષ હોય છે કે ઘણીવાર મોટા યજ્ઞ, પૂજા પાઠ કે અનુષ્ઠાનથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી એ આ એક નાનકડા ઉપાયથી થઈ જાય છે. અને એમાં એ ઘણા લોકો છે જેમણે આ ઉપાય કર્યો છે અને તેનો લાભ પણ મળ્યો છે. જો તમારું મન પણ કહે કે હવે આ ઉપાય કરવો જ જોઈએ, તો સૌ પ્રથમ તો આ ઉપાય સારી રીતે સમજી લો, પછી કરો. એ પછી તમને તેનું પરિણામ ચોક્કસ મળશે. અને એ ઘર ગૃહસ્થમાં જો કોઈ પણ પ્રકારની મુશ્કેલી ચાલી રહી હોય અને એની પાછળનું કારણ પણ જો તમારું સમજાતું ન હોય તો પણ આ ઉપાય અસરકારક સાબિત થાય છે. કારણ એ પિતૃદોષ પણ હોઈ શકે છે કે મંગળદોષ પણ. આ દિવસે કરવામાં આવતો આ નાનકડો ઉપાય ખૂબ મોટું પરિણામ આપે છે, કારણ કે મિત્રો, આ ખાસ દિવસે કરવામાં આવે છે.
હવે વાત એ આવે છે કે ઉપાય કરવો કોને જોઈએ? તો ઘરની મોટી માતાઓ કે બહેનો એ પૈકી કોઈ એક આ ઉપાય કરી શકે છે અને જો જરૂર લાગે તો ઘરના દરેક સભ્યને પણ આ કરાવી શકાય છે. જો કોઈ પોતાની વ્યક્તિગત ઈચ્છા માટે કરવા માંગે તો એ વ્યક્તિ પણ કરી શકે છે, પણ જો કોઈ ઘરની શાંતિ માટે કરવા માગે છે તો પણ એ પણ કરાવી શકે છે. મિત્રો, ઘરમાં માતાઓ કે બહેનો હાજર ના હોય તો કોઈ મોટો પુરુષ સભ્ય પણ આ ઉપાય કરી શકે છે અને એમાં કોઈ અડચણ નથી. હવે પ્રશ્ન એ છે કે ઉપાય કરવો ક્યારે, સવારે કે સાંજે? તો તમારી ઈચ્છા હોય તો સવારે પણ કરી શકો અને સાંજના પ્રદોષકાલમાં પણ. પણ જો તમે કહો કે સૌથી શ્રેષ્ઠ સમય કયો છે તો સવારે કરો તો વધુ સારું, પણ જો સાંજે પણ કરો તો પણ ચાલે, એમાં કોઈ તકલીફ નથી. હવે સવારે ક્યાર સુધી કરી શકાય? તો પહેલાં તો જેટલું વહેલું કરો તેટલું સારું, પણ જો મોડું પણ થાય તો સવારે 10 કે 11 વાગ્યા સુધીમાં કરી લેજો, પણ બપોરના 12 પછી ટાળજો. અને જો સાંજના પ્રદોષકાલમાં કરો તો 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા વચ્ચે કોઈ પણ સમયે કરી શકાય છે, એમાં પણ કોઈ રૂકાવટ નથી. અને મિત્રો, ઉપાય એ લોકોને ખાસ કરીને કરવો જોઈએ જેમને પોતાના જીવનમાં દુશ્મનોની ઘણી પરેશાનીઓ છે અને શત્રુઓ પોતાની હદ પાર કરી રહ્યા છે. તો હવે આ ઉપાયથી એ શત્રુઓનું ખોટું કર્મ તરત દૂર થશે, કારણ કે મંગળવારે આપણે જગતજનની માતાજીની પૂજા કરીએ છીએ અને એ દિવસ હનુમાનજીનો પણ વિશેષ હોય છે. એમની ભક્તિ અને ઉપાયોથી મોટા દુઃખો પણ ક્ષણમાં દૂર થઈ જાય છે. તો મિત્રો, હવે તૈયાર થઈ જાઓ આ નાનકડા પણ ખૂબ શક્તિશાળી ઉપાય માટે. મિત્રો, તમારા શત્રુઓ અને વિરોધીઓ તમારું જીવન છોડીને દૂર થઈ જશે અને તમારા દુશ્મનો લાખ પ્રયત્નો કરશે છતાં તમારું કશું પણ બગાડી શકશે નહીં, જો તમે મંગળવારે આ નાનકડો ઉપાય કરો છો. હવે મિત્રો, જુઓ કે આજનો સમય છે કળિયુગનો સમય અને કળિયુગના એકમાત્ર દેવી દેવતા છે જેમણે પોતાના ભક્તોના જીવનમાંથી બધા દુઃખો દૂર કર્યા છે અને એ છે સંકટમોચન હનુમાનજી. અને જો તમે મંગળવારે સંકટમોચન હનુમાનજીની પૂજા કરો અને એમની સાથે સંકળાયેલો આ નાનો પણ ચમત્કારિક ઉપાય કરો તો સમજી લો કે તમારા શત્રુ, તમારા વિરોધી કે તમારા દુશ્મન કોઈ પણ રીતે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે તો પણ તે તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. મિત્રો, બીજી વાત કે જો તમારા શત્રુઓએ તમારા ઉપર તંત્ર મંત્ર કરાવ્યું છે કે જાદુટોણો અથવા બ્લેક મેજિક જેવા ઉપાયો કરાવ્યા છે કે કરવાની કોશિશ કરી રહી છે, તો સમજી લો કે એ બધું કર્યું કરાવ્યું તમારા સુધી પહોંચી પણ નહીં શકે અને જો પહોંચી પણ ગયું હોય તો મંગળવારે જ્યારે તમે આ નાનો ઉપાય કરશો ત્યારે તે તરત જ ખતમ થઈ જશે. મિત્રો, આ ઉપાય નાનો છે પણ બહુ મહાદિવ્ય અને ચમત્કારી છે.
એટલે કે આ ઉપાય કરવા માટે તમારો સમય પણ બહુ નહીં લાગવાનો છે કે પૈસા પણ નહીં ખર્ચાવાના છે અને એક વખત તમે મંગળવારે આ ઉપાય કરી લીધો તો એની અસર અને ચમત્કાર તમે ખુદ જ જોઈ લેશો. હવે જુઓ, મંગળવારના 9 દિવસ બહુ જ સિદ્ધ દિવસ હોય છે, કારણ કે મંગળવારના દિવસે 9 માતા રાણીઓ આપણા ઘરોમાં પધારે છે અને ભક્તોના જીવનમાંથી કષ્ટો દૂર કરે છે. એ સાથે જો તમે મંગળવારે સંકટમોચન હનુમાનજીના ઉપાય કરો તો માતા દુર્ગાની પણ અસીમ કૃપા મળે છે. તેમજ માતા દુર્ગા ખૂબ જ વહેલી તકે પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાંથી બધા સંકટો દૂર કરે છે. હવે વાત કરીએ પીંપળના પાનની, તો પીંપળના વૃક્ષમાં દેવી દેવતાઓના વાસ હોય છે અને શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો પણ પીંપળના વૃક્ષમાં વાસ હોય છે. પીંપળના વૃક્ષમાં આપણા પિતૃઓના વાસ હોય છે અને પીંપળના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવની પણ કૃપા મળે છે. અને આ પીંપળના પાનથી મંગળવારે જ્યારે ઉપાય થાય છે ત્યારે વ્યક્તિના જીવનમાંથી મોટા મોટા સંકટો અને દુઃખો દૂર થઈ જાય છે, જેમાં શત્રુ અને દુશ્મનો પણ આખરે હાર માન્યા જેવા બની જાય છે અને કદી પણ તમારું કશું બગાડી શકશે નહીં જો તમે આ ઉપાય કરો છો. તો જુઓ, આ ઉપાય સ્ત્રીઓ પણ કરી શકે છે અને પુરુષો પણ કરી શકે છે અને આ ઉપાય કોઈ પણ દિવસ કરી શકાય એવો છે. પણ મંગળવારના દિવસે પીંપળનું પાન તોડવાનું નથી, એટલે એક દિવસ પહેલા પાન તોડીને લાવવાનું છે અથવા પછી પીંપળના નીચે પડેલું પાન પણ લઈ શકો છો. બસ આ વાતનું ધ્યાન રાખવાનું છે કે મંગળવારે પીંપળનું પાન કદી તોડવું નહીં. હવે એ પાનને શુદ્ધ પાણીથી સાફ કરવાનું છે, જેથી ધૂળમાટી દૂર થઈ જાય. પછી થોડું ગંગાજળ છાંટીને કપડાથી પાનને ચોખ્ખું અને સૂકું કરી લેવાનું છે. હવે લેવાનું છે થોડું કેસરિયા સિંદૂર, જે આપણે હનુમાનજીને ચડાવીએ છીએ. તેમાં થોડું પાણી નાખીને પાતળું કરી લો અને એ સિંદૂરથી પાન પર ભગવાન શ્રીરામનું નામ લખવાનું છે. મિત્રો, લખવાનું કેવી રીતે? તો તમે માચીસની તીલી લઈ શકો કે કોઈ પણ વસ્તુથી લખી શકો. પછી તૈયાર કરવાનો છે ચમેલીના તેલનો કે સરસવના તેલનો દીવો અને સાથે લેવાનો છે એક મીઠાઈનો પ્રસાદ, જેમ કે બુંદીનો પ્રસાદ કે બેસનના લાડુ પણ ચાલે, અથવા જો ઇમરતી લઈ લેશો તો વધુ ઉત્તમ રહેશે. મિત્રો, જો ઇમરતીનો જે ભોગ છે એ સંકટમોચન હનુમાનજીને અત્યંત પ્રિય છે. હવે આ બધું તમે તૈયાર કરી લીધા પછી તમારું આગળનું પગલું છે કે આ બધું લઈને તમે સંકટમોચન હનુમાનજીના મંદિરમાં જાઓ. ત્યાં જઈને સૌથી પહેલા તમે હનુમાનજીના ચરણોમાં દીવો પ્રગટાવો અને તમે જેમ પણ દીવો તૈયાર કર્યો હોય, ચમેલીના તેલથી કે સરસવના તેલથી, પહેલા તે દીવો તમે પ્રગટાવો અને ત્યારબાદ જે પીંપળનું પાન તમે તૈયાર કરી લાવ્યા છો એ પાન હનુમાનજીને અર્પિત કરો.
પછી જે પણ ભોગ માટે તમે જે લાવ્યા છો, જેમ કે બેસનના લાડુ હોય કે બુંદીનો પ્રસાદ કે ઇમરતી, એ ભગવાનને અર્પિત કરો અને પછી બહુ શ્રદ્ધાથી, એકદમ ભક્તિભાવથી હનુમાનજીને પ્રાર્થના કરો કે હે જગતના કલ્યાણકર્તા સંકટમોચન હનુમાનજી, મારા જીવનમાંથી મારા શત્રુઓ અને દુશ્મનોને દૂર કરો. તેઓએ જે તંત્રમંત્ર કે જાદુટોણા કર્યા હોય એ બધું નષ્ટ કરો અને મારી રક્ષા કરો, મારી ઉપર તમારી કૃપા રાખો. આવી ભાવભરી પ્રાર્થના કર્યા પછી તમારે 108 વખત જય શ્રીરામ જય સીતારામનો જયકારો કરવાનો છે. કેમ કે ભગવાન રામનું નામ સંકટમોચન હનુમાનજીને ખૂબ જ પ્રિય છે. અને જો શક્ય હોય તો એકવાર હનુમાન ચાલીસાનું પઠન પણ જરૂરથી કરો. મિત્રો, જો સમય ઓછો હોય તો માત્ર એકવાર પણ વાંચો, પણ પઠન અને જયકારો તો તમારે કરવાનો જ છે. મિત્રો, હવે આ નાનકડો ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો, સવારે કરો કે સાંજે કરો, પણ ખાસ કરીને મંગળવારના દિવસે આ ઉપાય કરશો તો એની અસર વધુ જુસ્સાદાર થાય છે. તેમજ તમારા શત્રુઓ, દુશ્મનો કે વિરોધીઓ છે તેઓ સંપૂર્ણ હાર માન્યા જેવા બની જશે અને તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. મિત્રો, આ ઉપાય તમે 9 મંગળવાર સુધી પણ કરી શકો છો કે ફક્ત એક જ વાર પણ કરો, પણ જરૂર કરો. આ ઉપાય કરીને તમારા સામેના શત્રુઓ તો હાર માનશે જ, પણ પાછળથી તંત્રમંત્ર કરનારા પણ ચેતી થઈ જશે. મિત્રો, હવે વાત કરીએ બીજા નાનકડા ઉપાયની, જેને મંગળવારે ઘરે જ તમે કરી શકો છો અને ક્યાંય પણ જવાની જરૂર નથી. મિત્રો, જો તમારી એવી કોઈ મનોકામના છે જે લાંબા સમયથી અધૂરી રહી છે, જેમ કે ધનની તકલીફ હોય, ઘરમાં તકલીફો હોય કે બીમારીઓથી પરેશાન છો, તો મંગળવારે એક લાલ ફૂલ, જેમ કે ગુલાબનું ફૂલ લો અને એ ઘરના મંદિરમાં માતા દુર્ગાને અર્પિત કરો અને ઘીનો દીવો, જેમાં લાલ રંગની વાટ હોય, એ દીવો પ્રગટાવીને માતાની પૂજા કરો. મિત્રો, આ લાલ રંગ સાથે સંકળાયેલો ઉપાય મંગળવારે કરશો તો માતા દુર્ગા તમારી દરેક મનોકામના પૂરી કરશે, કેમ કે લાલ રંગ એમને ખૂબ જ પ્રિય છે. મિત્રો, લાલ પુષ્પ અને લાલ વાટવાળો દીવો તમારી મોટીથી મોટી ઈચ્છા પણ પૂરી કરી શકે છે. તેમજ મંગળવારના દિવસે આ ઉપાય તમે કોઈ પણ મંગળવારે કરી શકો છો. હવે જોઈએ બીજો ઉપાય કે જેમાં હળદરવાળું પવિત્ર જળ તમારા ઘરના કયા સ્થાને હાંટવાનું છે અને આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, ખાસ કરીને જ્યારે જેઠ મહિનાની મંગળવારની અષ્ટમી તિથિ આવે છે ત્યારે જો તમે આ ઉપાય કરો તો સીધા સીધા માં લક્ષ્મી શ્રીહરિ વિષ્ણુ સાથે તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને સ્થિર લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય છે. એટલે કે પછી માં લક્ષ્મી તમારું ઘર ક્યારેય છોડીને જતી નથી.
મિત્રો, ઘણા લોકો કહે છે કે ઘરમાં પૈસા તો આવે છે પણ ટકતા નથી, અવળા ઉડી જાય છે અને ખોટું ખર્ચ થતું રહે છે, તિજોરી ક્યારે ભરાતી નથી. તો મિત્રો, 90% લોકો આવા છે જેમના જીવનમાં આ સમસ્યા રહે છે કે ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ નથી. હવે જોઈએ કે ઉપાય કેવી રીતે કરવાનો છે. તો તમે પણ ઈચ્છો છો ને કે માં લક્ષ્મી અને શ્રીહરિ વિષ્ણુ સદાય તમારા ઘરમાં વાસ કરે, તેમના આશીર્વાદ તમારી ઉપર રહે, જેથી કરીને જીવનના દુઃખો અને મુશ્કેલીઓનો તમે સહેલાઈથી સામનો કરી શકો. કેમ કે જ્યારે માણસ પાસે પૈસા નથી હોતા ત્યારે નાના નાના દુઃખો પણ ઘણા મોટા લાગી શકે છે અને જ્યારે આર્થિક સ્થિતિ મજબૂત હોય ત્યારે મોટી સમસ્યાઓ પણ નાની લાગે છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે કે સૌથી પહેલા તમારે લેવાનું છે ગંગાજળ. ગંગાજળનો છંટકાવ તમારે ઘરના દરેક ખૂણામાં કરવાનો છે, કેમ કે ગંગાજળ તમારા ઘરમાંથી બધા નકારાત્મક તત્વોને બહાર કાઢી દે છે. અને જ્યારે પછી તમે કોઈ ઉપાય કરો કે પૂજા કરો તો એ સંપૂર્ણ રીતે સફળ બને છે, કેમ કે ઘરમાં સકારાત્મક ઉર્જા આવી જાય છે. તો મિત્રો, આ પહેલું કામ કર્યા બાદ હવે તમારે આગળ શું કરવાનું છે કે એક લોટા કે પછી એક વાટકીમાં તમારે તમારા ઘરની શુદ્ધ રીતે ભરેલું પાણી લેવાનું છે. પાણી લઈ લીધા પછી તેમાં દળેલી હળદર મિક્સ કરવાની છે. હવે જ્યારે તમે હળદર ભેળવો એ સમયે શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન કરવાનું છે અને તેમની પાસે પ્રાર્થના કરવી કે મારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય અને ક્યારે પણ ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિમાં કમી ન આવે. મિત્રો, જ્યારે તમારું હળદરવાળું જળ તૈયાર થઈ જાય પછી તમારે તુલસીનું એક પાંદડું લેવાનું છે, પરંતુ આ તુલસીનું પાંદડું મંગળવારના દિવસે ભૂલથી પણ તોડવું નહીં, એટલે તે પાંદડું એના એક દિવસ પહેલા તોડી રાખવું. જો તમારા ઘરમાં હાલમાં તુલસીનો છોડ સુકાઈ ગયો હોય કે ઉપલબ્ધ ન હોય તો જ્યાં પણ તમને તુલસીનું પાંદડું મળે ત્યાંથી લાવી શકો. હવે એ તુલસીના પાંદડા વડે તમારે તમારા ઘરના દરેક ખૂણામાં એ હળદરવાળું પાણી હાંટવાનું છે. મિત્રો, સૌથી પહેલા ઘરના મંદિરમાંથી શરૂઆત કરશો, પછી દરેક રૂમમાં, દરેક ખંડમાં અને પછી ઘરના મુખ્ય દરવાજા પર હાંટશો. આમ જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારા ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી અને ધનની સતત વૃદ્ધિ થતી રહે છે અને ઘરમાં ધનનો પ્રવાહ પણ સકારાત્મક રીતે ચાલુ રહે છે. મિત્રો, જો તમારા પાસે તુલસીનું પાંદડું ન હોય તો તમે નાની પૂજાની ચમચીથી પણ એ પાણીનો છાંટો આપી શકો છો. હવે જ્યારે પણ તમે મંગળવારે હળદરવાળું પાણી ઘરમાં છાંટો છો ત્યારે શ્રીહરિ વિષ્ણુ માતા લક્ષ્મી સાથે તમારા ઘરમાં પધારતા હોય છે અને સ્થિર સ્વરૂપે ઘરમાં વસે છે, એટલે પછી ક્યારે તમારું ઘર તેઓ છોડતા નથી. મિત્રો, હળદર વિષ્ણુ સાથે સંકળાયેલી છે, તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે, જીવનમાં સુખ, સન્માન અને ધનની પ્રાપ્તિ કરાવે છે અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જેમ હળદર ભોજનનો સ્વાદ વધારે છે અને ઘણી બધી બીમારીઓ દૂર કરે છે, તેમ આ ઉપાય તમારા જીવનના દુઃખો દૂર કરીને સુખથી ભરી શકે છે. જો તમે આ ઉપાય સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ ભક્તિથી કરો છો તો વિશ્વાસ કરો કે ભગવાન કૃપા કરશે અને ઉપાય સફળ થશે, તો ખરેખર તમને તેનો ઉત્તમ પરિણામ મળશે. તમારું જીવન સુખમય બની રહેશે અને તમે પ્રગતિના પંથે આગળ વધશો અને તમારે ક્યારે પસ્તાવવું નહીં પડે. તો મિત્રો, આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા જણાવાયેલા ખાસ ઉપાય. જો જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોથી. શ્રી શિવાય નમસ્તુભયમ.